કૃષિ કાયદાઓ રદ કરવાને મુદ્દે અપાયેલ ભારત બંધના પગલે બોટાદ જિલ્લાના રાણપુરની મોટાભાગની બજારો રહી બંધ. કૃષિ કાયદા રદ કરવાના મુદ્દે છેલ્લા 12 દિવસથી દિલ્હીની સરહદોએ સરકાર સામે જંગે ચડેલા ખેડૂતોએ આપેલા ભારત બંધનું એલાન આપવામાં આવ્યું હતું. કૃષિ કાયદા રદ કરવાના મુદ્દે ભારત બંધના એલાનને લઈને બોટાદ જિલ્લાનું રાણપુર શહેર સવારથી જ સ્વયંભૂ બંધ રહ્યું હતું. રાણપુર શહેરના વેપારીઓએ પોતાની દુકાનો, લારી ગલ્લા સહિત તમામ ધંધા રોજગાર બંધ રાખી ખેડૂતોએ આપેલા બંધના એલાનને સમર્થન આપ્યું હતું. ખેડૂતોએ આપેલા ભારત બંધના એલાનને કોંગ્રેસ સહિત 24 જેટલા રાજકીય પક્ષો દ્વારા ભારત બંધને સમર્થન આપવામાં આવ્યું હતું, જેને લઈને સવારે રાણપુર પોલીસે મોટાપીર ચોક પાસેથી કોંગ્રેસના 4 કાર્યકરોની અટકાયત કરવામાં આવી હતી, જેમાં મધસુખભાઈ શાહ, મનહરભાઈ પંચાળા, ખોડુભા પરમાર, રમેશભાઈ પંચાળાની રાણપુર પોલીસ સ્ટેશનના પીએસઆઈ એનસી સગર તેમજ પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી હતી. ખેડૂતો દ્વારા અપાયેલ ભારત બંધના એલાનને પગલે રાણપુર શહેરમાં મેઇન બજાર, ધારપીપળા રોડ, અણિયાળી રોડ, પ્રમુખ સ્વામી માર્ગ, ધંધુકા રોડ સહિત રાણપુરની મોટાભાગની દુકાનો, લારી ગલ્લા સહિતના ધંધા રોજગાર બંધ રહ્યા હતા. જ્યારે ભારત બંધના એલાનને લઈને રાણપુર પોલીસ સ્ટેશનના પીએસઆઈ એનસી સગર દ્વારા રાણપુર શહેરમાં તમામ જગ્યાએ પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો, તેમજ પોલીસ દ્વારા સતત પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું.
છેલ્લા 10 દિવસથી આંદોલન ચાલે છે. ભારત સરકારે જે આ 3 કાયદા લાયા એને તાત્કાલિક અસરથી રદ કરો એટલા માટે એક આવ્યો. જ્યારથી આ કાયદો પસાર કર્યો ત્યારથી બધા ખેડૂતો નારાજ છે. પણ ખેડૂતોની કોઈ લાગણી માગણી નથી. ખોટા કાયદાઓ ઊભા લાવી અને ખેડૂતોને બિનખેડૂત કરવાનો આશ્રય છે આનો આ સરકારનો. એના કારણે આજે ભારત બંધનું એલાન આપ્યું છે જે ખેડૂત સંગઠનોએ.
રાણપુરમાં બંધનું કેવું હશે?
રાણપુર 100% સ્વયંભૂ બંધ છે, કોઈને કહેવા નથી જવું પડ્યું. ઉદ્યોગ ધંધાવાળાને બધાનો આધાર ખેડૂતોનો છે. વેપારીએ બંધ રાખ્યો તો વેપારીને જે કંઈ અંદર વસ્તુ આપે છે એ ખેડૂતોએ પેદા કરી છે. ખેડૂતોનો જે કપાસ આવતો હોય તો માર્કેટ યાર્ડ બંધ કર્યું છે, એને સ્વયંભૂ કોઈને કહેવા નથી નીકળ્યા. હવની પોતપોતાની રીતે બંધ રાખ્યું છે. અમે તો પૂછ્યું કાલે કે ભાઈ તમે શું કરો? કે અમારે બંધ રાખવાનું કીધું. બંધ રાખવાનું કે ધન ધાન અને વસ્ત્ર પેદા કરનારો આ ખેડૂત છે ને એ દુઃખી હોય અને એના આધારે અમે જો રોટલા રળી ખાતા હોય તો આજે અમે એક દિવસ બંધ ન રાખ્યું તો કે ધિકાર છે અમને. આવા શબ્દો અમે સાંભળ્યા છે. અમે કોઈને કીધું નથી, સ્વયંભૂ બંધ રાખવામાં આવ્યું છે. અને આપ જોઈ શકો છો આખામાં કેમેરામાં ફેરવો રાણપુરમાં એની મેળે બંધ રાખ્યું છે. અને એક વ્યક્તિ કોઈ એમ કહે કે અમારું બંધ કરાયું છે તો મને બોલાવજો ગમે ત્યારે.